તો કે જે આટલામાં ભોપા બેડા આય પાયે જે હતા ને મોટા મોટા હતા કે નહીં, એ ઠકાણે મોદ આવી આવ્યો. દેવસ્થાના મનતા બીજી બધી કરી પરી, પણ તમારી દીકરીને રાગે રહેતું નતો. તો એક જ હવે સો બાપુ રાતે મળી જા. તે કીધું કે તું કોઈ નહીં, તો હવે એક આર્ય બાધા રાખીને જાય તો તારો બૈરું હારું થાય, નકા થાય નહીં. તો કે બાધા આલી તમે ઝટકો અમન, તો કે એમ હટ કેવરાય એમ નથી. તો કેશો તમે મોનશો ને યાર, તમે કોઈ વાલી વસ્તુ વેચવાની કેશો તો અમે વેચશો અમારી દીકરી. તદી સમય એવા હતા, સો સો મહિને મોણો કોક તો મળવા. આર્યો રાતો રાત અહીંયા જેવી રીતે પહોંચ્યો છે, તે અહીંયાને એમ છો કે આર્યો આપણો પડતો ઉથડતો આવ્યો છે, કોક તો તકલીફ હોય જ. તો કરવો છો તો તમારે નાના મોટા થઈને બધા સો ઘરમાં કેટલા જણા? તો ઘણસઠ જણા, હાઠ ને હાથ. તો કે હાઠ ને હાથ રહ્યા ને એને બધાને તમારે મોડણ કરાવવું પડશે. લાગઠ નાનું બચ્ચું ઘોડિયામાં હોય એ બાકી રહેવું જોઈએ નહીં. અને તમારે ગેંડામાં ગેંડા ડોહા, તો કે આ બાપુ, તો બાપુ થી કરીને નાનું બાબુ હોય એટલા સુધી તમે ખેલ પાડી જ જો, બૈરા છે સોટલો હોતું કે બધું લઈને જવાનું છે અહીંયા. અરે કે રાતનો ઉધડો આલો બ્રો, ગામમાં આલ્યો આખે આખો એમને ટેન્ડર.